જય ભીમ, જય સંવિધાન. અહીં એક એવું નામ છે જે કરોડો લોકોમાં એક છે. અહીં એક એવું નામ છે જે ઇતિહાસમાં નહીં પણ કરોડો લોકોના દિલમાં જીવંત છે અને એ નામ છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર. આજનો દિવસ છે આજનો દિવસ છે અંધકારને પરાજિત કરનાર પ્રકાશદૂતને યાદ કરવાનો, એ પુરુષને વંદન કરવાનો જેણે અમા જેણે અમારું જેણે સમાનતાનું સપનું સાચું કર્યું છે. જેમ જેમ સૂર્યને જેમ સૂર્યને દુધાળું કરવું શક્ય નથી, તેમ ડૉક્ટર બાબા સાહેબનું યોગદાન યોગદાન
છુપાવું છુપાવું.
છુપાવવું અશક્ય છે. આજે આપણે ડૉક્ટર બાબા બાબા સાહેબના જીવન વિશે સમરીએ. આજનો દિવસ એ માત્ર આજનો દિવસ એ માત્ર પવિત્ર કે યાદગાર નહીં, પણ કરોડો દિલો કરોડો કરોડો લોકો માટે આશાની ઝાંખી છે. આજે આપણે મહાન યોદ્ધા વિશે આપણે જયંતિ ઉજવી રહ્યા છીએ, જેણે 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 ભારતનું બંધારણ આપનાર અને સમાજના શોષિત વર્ગનો તારો અને અધિકાર માટે લડનાર તરીકે ઓળખાતા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર. તેમણે એવું ભારત નિર્માણ કર્યું જ્યાં દરેક માણસ સમાન હોય. આજે આપણે જે હકોથી જીવી રહ્યા છીએ, શિક્ષણનો હક, મતદાનની હક, સમાનતા, તે બધું જ બાબા સાહેબની ભેટ છે. બાબા સાહેબે કહ્યું હતું કે બાબા સાહેબે કહ્યું હતું કે માણસ મહાન માણસ જન્મથી મહાન નથી, પણ પોતાની કરણીથી મહાન બને છે. એમના આવો આવો આજે આપણે એમના વિચારોનું પ્રેરણા કરીએ. આપણે પોતાના જીવનમાં એવા કાર્યો કરવા જોઈએ જેના કારણે અન્યનું અન્યનું લોક અન્ય લોકોનું જીવન પણ સુધરે. ભલે આપણી પરિસ્થિતિ નબળી હોય, આપણને સમાજમાં કોઈ કોઈ નકારે, પણ પણ જો પણ જો કોઈ પણ જો આપણે સંઘર્ષ કરવો હોય તો પણ
છોકરો દરેક સાઈડમાં જ લેવા લાગે.
મને હાલવા દેજો ભાઈ.
જગત બદલી શકીએ છીએ.
ચાલો મિત્રો આજે
આજનો દિવસ
ચાલો મિત્રો આજે.
ચાલો મિત્રો, આજે આજે આપણે નિયમિત બનીએ કે.